Bhut Banglo. એક દિવસ વીર અને તેની બહેન ચુટકી વાતો કરતા હતા. વાતો કરતા કરતા ચુટકી બોલી, વીર, ચાલને આપણે આજે મેળામાં જઈએ, બહુ જ મજા પડશે. વીર બોલ્યો, હા હા ચાલ, મારે પણ જવું છે ત્યાં, પણ મેળામાં ક્યાં જશું આપણે? ચુટકી બોલી, પેલા ભૂલ ભૂલૈયામાં જવું છે શું? વીર બોલ્યો, હા જરૂર, પણ તને ડર તો નહીં લાગે ને? ચુટકી બોલી, પણ આમાં ડરવા જેવું શું છે વીર? જો ડર લાગશે તો થોડી જ વારમાં આપણે ભૂલ ભૂલૈયામાંથી બહાર આવી જશું. વીર બોલ્યો, બરાબર છે, ચાલ મારો હાથ પકડીને ચાલજે. પછી વીર અને ચુટકી બંને ભૂલભૂલૈયાની અંદર જાય છે અને થોડી જ વારમાં આમ તેમ ફરીને બહાર નીકળવાનો રસ્તો શોધવા લાગે છે. ચુટકી બોલી, અહીંયા તો આપણે એકલા જ છીએ, બીજું તો કોઈ અહીંયા આજુબાજુ દેખાતું નથી. વીર બોલ્યો, ચુટકી, તને એવું નથી લાગતું કે આપણે હરીફરીને દર વખતે બસ એક જ જગ્યાએ પહોંચી છીએ અને આપણે અંદર આવ્યા એનો પણ ઘણો બધો સમય થઈ ગયો છે? ચુટકી બોલી, તો ચાલ આપણે બહાર ચાલ્યા જઈએ. પછી બંને આમ તેમ બહાર નીકળવાનો રસ્તો શોધવા લાગે છે અને રસ્તો શોધતા શોધતા બંને એક અંધારી હવેલીમાં પહોંચી જાય છે. ચુટકી બોલી, આ આપણે ચાલતા ચાલતા ક્યાં પહોંચી ગયા? મને તો આ કોઈ જૂની હવેલી લાગે છે. વીર બોલ્યો, આ કોઈ હવેલી નથી, આ તો એક બંગલો છે. ચુટકી બોલી, પણ ભૂલ ભૂલૈયામાંથી આપણે બંગલામાં કઈ રીતે આવી શકીએ? વીર બોલ્યો, શાયદ આપણે ખોટા રસ્તા પરથી બહાર નીકળ્યા હશું. પછી બંને આજુબાજુ જોવે છે અને વીર બોલ્યો, મને કંઈક ગડબડ લાગે છે અહીંયા, ઊભી રે, હું દરવાજો ખોલીને જોઉં છું. પછી વીર એ દરવાજાને ધક્કો મારીને તેને ખોલવાનો પ્રયત્ન કરે છે. પછી વીર બોલ્યો, આ દરવાજો તો બહારથી બંધ છે. ચુટકી બોલી, પણ આપણે તો હમણાં આ જ દરવાજામાંથી અંદર આવ્યા છીએ, ચાલ આપણે બીજા દરવાજામાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરીએ. વીર બોલ્યો, બરાબર છે, ચાલ. પછી બંને થોડા આગળ ચાલીને બીજો દરવાજો ખોલવાનો પ્રયત્ન કરે છે. એ દરવાજો ખુલી તો જાય છે, પણ નીચે એક ઊંડી ખાડી હતી. વીર બોલ્યો, ઊભી રે ચુટકી, અહીંયા તો નીચે એક ઊંડી ખાડી છે. ચુટકી બોલી, પણ આવું કઈ રીતે થઈ શકે? બીજે ક્યાંયથી બહાર જવાનો રસ્તો શોધીએ આપણે, ચાલ ચાલ પેલી બારી ખોલવાનો પ્રયત્ન કરીએ. વીર બોલ્યો, હા ચાલ. પછી બંને ડરતા ડરતા જાય છે અને વીર એ બારીને ખોલવાનો પ્રયત્ન કરે છે. વીર બોલ્યો, નથી ખુલતી. ચુટકી બોલી, ઊભો રે, હું પણ તારી મદદ કરું, શાયદ બારી ખુલી જાય. પછી ચુટકી પણ વીરની મદદ કરે છે બારી ખોલવામાં, પણ ત્યાં જ એક કરોળિયો ચુટકીના હાથ પર પડે છે. ચુટકી બોલી, અરે અહીંયા તો કરોળિયાની ઝાડ છે. વીર બોલ્યો, ઊભી રે, હું તેને હટાવી દઉં છું. પછી વીર એ કરોળિયાની જાળને હટાવી દે છે. વીર બોલ્યો, ખબર નહીં બારી પાછળ શું છે અને આજુબાજુ પણ અંધારું છે, સરખી રીતે કંઈ દેખાતું પણ નથી અને આટલી ઊંચાઈથી તો આપણે કઈ રીતે કૂદી શકશું? ચુટકી બોલી, લાઇટની સ્વિચ ગોતીએ. ચુટકી આજુબાજુ જોવે છે તો તેમને લાઇટની સ્વિચ દેખાય છે અને ચુટકી એ સ્વિચને ચાલુ કરી દે છે. પણ સ્વિચ ચાલુ કરવાની સાથે જ તેમાંથી તણખા થાય છે અને લાઇટનો બલ્બ ફૂટી જાય છે. વીર બોલ્યો, ચુટકી, તું ડરમાં, આ લાઇટ હવે નહીં થઈ શકે, બલ્બ તૂટી ગયો છે, પણ તને લાગ્યું તો નથી ને? ચુટકી બોલી, ના, હું ઠીક છું, ચાલ આ કબાટ ખોલીને જોઈએ કે શું છે. વીર બોલ્યો, તું ઊભી રે, હું ખોલીને જોઉં છું. વીર જેવો કબાટનો દરવાજો ખોલે છે કે ત્યાં જ એક મોટો પથ્થર કબાટમાંથી નીચે પડે છે. વીર બોલ્યો, આટલો મોટો પથ્થર આ કબાટમાં ક્યાંથી આવ્યો હશે? ચુટકી બોલી, મને ખૂબ જ ડર લાગે છે, આપણે હવે ગમે એ રીતે બહાર નીકળવું જ પડશે, મને હવે કંઈ નથી સમજાતું. વીર બોલ્યો, મારી સાથે ચાલ, આપણે આ રસ્તાથી બહાર જવાનો પ્રયત્ન કરીએ. અને બંને રસ્તો શોધવા જાય છે. ત્યાં તેમણે કોઈના ચાલવાનો અવાજ આવે છે. વીર બોલ્યો, કોઈના ચાલવાનો અવાજ આવે છે ચુટકી. ચુટકી બોલી, કોણ છે? વીર, મને લાગે છે કે આપણા બે સિવાય પણ કોક અહીંયા છે અને આપણી પાછળ પાછળ આવે છે. વીર બોલ્યો, તું ડરમાં ચુટકી, મારી સાથે ચાલ. પછી ચુટકી બોલી, મને ખૂબ જ તરસ લાગી છે વીર, મને લાગે છે કે આ માટલામાં પાણી હશે, ઊભો રે, હું જોઉં છું. એમ કહીને ચુટકી એ માટલામાં હાથ નાખે છે. ત્યાં તેનો હાથ માટલાની અંદર ખેંચાવા લાગ્યો. ચુટકીએ જોરથી ચીખ પાડી અને હાથને બહાર કાઢ્યો. વીર બોલ્યો, શું થયું ચુટકી? ચુટકી બોલી, મને લાગ્યું કે કોઈ મારો હાથ ખેંચી રહ્યું છે. વીર બોલ્યો, હવે તું પાણીને ભૂલી જા, આપણે પાણી ઘરે જઈને પીશું, જલ્દી ચાલ અહીંયાથી. અને પછી એ બંને ચાલવા લાગે છે અને ત્યાં જ તે એક ઊંડા ખાડામાં પડે છે, જ્યાં એ અંધારી જગ્યાનો બીજો ભાગ હતો. ચુટકી બોલી, હે ભગવાન, આપણે ક્યાં ફસાઈ ગયા છીએ, અમને અહીંયાથી બહાર કાઢો. આટલું કહીને ચુટકી રડવા લાગે છે. વીર બોલ્યો, ચુટકી, તું રડમાં, આપણે અહીંયાથી જરૂર બહાર નીકળીશું, થોડુંક ધ્યાનથી સાંભળવાની કોશિશ કર, કોઈના રડવાનો અવાજ આવે છે. ચુટકી બોલી, હા, પણ ખબર નહીં આ સાચું છે કે આપણો વહેમ, જેમ આપણને પહેલાં કોઈના ચાલવાનો અવાજ આવતો હતો. વીર બોલ્યો, ત્યાં જો, શાયદ કોઈ છે, ચાલ આપણે જોઈએ. અને બંને જોવે છે તો એક દાદી હતા. વીર બોલ્યો, દાદી, તમે કોણ છો? તમે અહીંયા કેમ આવ્યા? દાદી બોલ્યા, ખબર નથી, ઘણા વર્ષો થઈ ગયા છે. વીર બોલ્યો, તો તમે ક્યારેય બહાર જવાનો રસ્તો ન શોધ્યો? દાદી બોલ્યા, મેં ઘણી બધી વખત રસ્તો શોધવાનો પ્રયત્ન કર્યો, પણ હું બહાર જઈ શકી નહીં. ચુટકી બોલી, તમને ખબર છે કે રસ્તો ક્યાં છે? અમે તમારી મદદ કરીશું. દાદી બોલ્યા, આજ સુધી જેટલા પણ લોકો અહીંયા આવ્યા એ આવીને ફસી ગયા. મેં એ બધાને બહાર જવાનો રસ્તો બતાવ્યો, પણ એમને રસ્તો મળતા જ મને ભૂલી ગયા. હું વધુ ચાલી નહીં શકું. વીર બોલ્યો, એવું નહીં થાય દાદી, અમે તમારી મદદ કરીશું. તમે બસ અમને રસ્તો બતાવો, અમે ખૂબ જ પરેશાન છીએ. દાદી બોલ્યા, અહીંયાથી ચાલીને જઈને જમણી બાજુ વળવાથી એક મોટો પથ્થર દેખાશે. એ પથ્થરને 3 વખત ખખડાવવાથી એ પથ્થર હટી જશે. તમે તરત જ ત્યાંથી બહાર નીકળી જજો, કેમ કે થોડી જ વારમાં એ પથ્થરનો દરવાજો ફરી બંધ થઈ જશે અને પછી જ્યાં સુધી કોઈ બીજું વ્યક્તિ અહીં અંદર નહીં આવે ત્યાં સુધી એ પથ્થરનો દરવાજો ક્યારેય નહીં ખુલે. વીર બોલ્યો, તો દાદી, તમે પણ અમારી સાથે ચાલો, અમે તમને બહાર કાઢીશું. બધાની પહેલાં તમે બહાર જાજો, પછી અમે બહાર આવીશું. દાદી બોલ્યા, નહીં બેટા, પહેલાં તમે બહાર જાઓ, મારી તો હવે જિંદગી જ શું બાકી છે, તમે તો હજી બાળકો છો. વીર બોલ્યો, નહીં દાદી, તમે અમારી મદદ કરી છે, પહેલાં તમે બહાર જજો અને પછી અમે બહાર આવીશું, ચાલો અમારી સાથે. પછી વીર, ચુટકી અને દાદી ત્રણે ચાલવા લાગે છે અને પથ્થર પાસે પહોંચે છે. વીર બોલ્યો, દાદી, તમે આગળ રહો. પછી વીર 3 વખત પથ્થરને ખખડાવે છે અને પથ્થરનો દરવાજો ખુલી જાય છે. વીર બોલ્યો, દાદી, જલ્દી ચાલો અને ચુટકી, તું દરવાજો બંધ થયાની પહેલા જ કૂદકો મારી દે. અને ચુટકીએ જેવા તેમના પગ બહાર રાખ્યા કે દરવાજો ફરીથી બંધ થઈ ગયો અને બધા બહાર નીકળી ગયા. વીર બોલ્યો, બધી બાજુ અંજવાળું થઈ ગયું છે દાદી. દાદી, હવે આ બંગલો પહેલાની જેમ ડરાવનો નથી લાગતો. દાદી બોલ્યા, કેમ કે તમે લોકોએ મને બહાર કાઢી છે. આજ સુધી જેટલા પણ લોકો અંદર આવ્યા એ બધા સ્વાર્થી લોકો પોતે બહાર નીકળી ગયા, પણ મને બહાર ન કાઢી. ચુટકી બોલી, લોકો આટલા સ્વાર્થી કેમ થઈ શકે? દાદી બોલ્યા, એટલા માટે તો આ બંગલામાં આવવાવાળા લોકો અંદર જ ફસાઈ જતા, પણ આજ તમે લોકોએ મને બહાર કાઢીને શ્રાપથી મુક્ત કરી દીધી છે અને આ બંગલાનું રહસ્ય હંમેશા માટે તોડી નાખ્યું છે. વીર બોલ્યો, તમારો ખૂબ ખૂબ આભાર દાદી. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે આપણે ક્યારેય પણ સ્વાર્થી ન બનવું જોઈએ અને હંમેશા બધાની મદદ કરવી જોઈએ.